અત્યારે આપણે આવી ગયા છીએ એગ્રી વર્લ્ડ કૃષિ મેળામાં બે હજાર ચોવીસ, કે જે રાજકોટની અંદર શાસ્ત્રી મેદાન ગ્રાઉન્ડમાં સરસ મજાનું આયોજન કરવામાં આવેલું છે. ખાસ કરીને અલગ અલગ ખેડૂત મિત્રો અહીંયા નોંધ કરી રહ્યા છે, સારા એવા સાધનો પણ માણી રહ્યા છે. તો અત્યારે એના ડીલર અને જે છે એ આપણી સાથે જોડાઈ ચૂકેલા છે.
બે ડીલર સુરેન્દ્રનગર.
હું છું તમારી સાથે સાગર રાસડીયા, ખેડૂત ખેડૂત પુત્ર. આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તમારો પરિચય આપો.
મારું નામ છે હાર્દિકભાઈ વિનુભાઈ ગોયલ. હું સુરેન્દ્રનગર જિલ્લાના ડીલરશીપ તરફથી આવી રહ્યો છું. મારું સુરેન્દ્રનગરમાં આપણી ડીલરશીપ છે ન્યૂ લક્ષ્મીની.
ઓકે, હવે હાર્દિક હાર્દિકભાઈ, તમારી પાસે કેટલા કેટલા મોડલ અત્યારે અહીંયા અવેલેબલ છે એ તમે જણાવો.
હા, આમાં હા બોલો. અમારી આગળ ત્રણ મોડલ અવેલેબલ છે. એક તો પેલા રેગ્યુલર મોડલ, એક આવે સિંગલ સ્ટોરેજ મોડલ જેમાં તમારે અનાજ સ્ટોરેજ થઈ શકે છે, અને એક બીજું આવે છે બે સ્ટોરેજ વાળું, મતલબ કે એક ભૂસા સ્ટોરેજ ને એક અનાજ સ્ટોરેજ, ડબલ ટેન્ક.
હા હા, ઓકે.
મતલબ કે
હવે એમાંય ખાસ કરીને તમારી પાસે જે મોડલ છે એમાં કેવા કેવા પાકો નીકળી શકે છે,
મગફળી, એરંડા સિવાય ટોટલી પાક નીકળી શકે.
આ મશીનની મેઇન ખાસિયત શું છે, કેટલા હોર્સ પાવરના ટ્રેક્ટરમાં ચાલી શકે છે એ તમે જણાવો.
આ મેઇન આ મશીનની ખાસિયત છે કે પાંત્રીસ એચપીના ટ્રેક્ટર સાથે પણ આ રેગ્યુલર કમ્પ્લીટ ચાલી શકે છે.
હા હા,
હા, એમાં કલાકે બેથી અઢી લીટરની એવરેજ બેસે છે.
ઓકે.
હા હા
અને ખેડૂત મિત્રોને તમે એ જણાવો કે ગુજરાત રાજ્યમાં કેવા કેવા વિસ્તારો ઉપર તમે આ થ્રેસર અત્યારે આપી રહ્યા છો અને ખેડૂત મિત્રોને આપેલા છે વિસ્તારો?
અમે અત્યારે ઓલ ઓવર ગુજરાતમાં અમારી ડીલરશીપ થઈ ગઈ છે. અત્યારે અમે રાધનપુર છે, જસદણ છે, સુરેન્દ્રનગર છે, ધાંગધ્રા છે, પછી હળવદ છે, કચ્છ છે, પછી મતલબ કે જુનાગઢ છે.
હા હા, ઓકે.
ઓલ ઓવરમાં અત્યારે છે એમ અવેલેબલ. હા,
ખેડૂત મિત્રો, નીચે ન્યૂ લક્ષ્મી કંપનીના કોન્ટેક્ટ નંબર આપેલા છે. ગુજરાતમાં ઘણી બધી જગ્યાએ તમને આ થ્રેસર મળવાપાત્ર છે અને ગમે એ જગ્યાએથી તમને આ થ્રેસર મળી જવાના છે. તો નીચેના કોન્ટેક્ટ નંબર ઉપર તમે કોલ કરી શકો છો. હવે નીરવભાઈ, તમે ખાસ કરીને આ જે થ્રેસરમાં કેવી કેવી પ્રકારની સિસ્ટમ છે એ તમે જણાવો, જેથી કરીને ખેડૂતોને ખ્યાલ આવે.
આ આપણે થ્રેસર છે આખા પડામાં ચાલ્યું જાય છે, એટલે એના માટે આપણે ઓરવા માટે વ્યવસ્થિત મોટું આપેલું છે આ.
હા હા, ઓકે
ત્યારબાદ આપણે થ્રેસરમાં ઊભું રાખવા માટે ચાલુ થ્રેસરે સલાખો આવી જાય કે કોઈ પણ સાધન, એના માટે આ ઊભું રાખવા માટેની સિસ્ટમ છે.
ઓકે. બીજી આમાં કેવી સિસ્ટમથી કામ થાય એ પણ તમે જણાવો.
આ છે ડબલ ટેન્ક સ્ટોરેજનું મશીન.
હા હા
આમાં ભૂસું સ્ટોરેજ થાય છે, આમાં અનાજ સ્ટોરેજ થાય છે.
હા હા
અને આપણે કટર જાળી બદલાવા માટે અહીંયા હુક સિસ્ટમ આપેલી છે.
હા હા.
ડાયરેક્ટ બે હુક પ્રમાણે આપણે ડાયરેક્ટ બે બોલ ખોલીને આપણે જાળી પણ બદલાવી શકીએ છીએ. અહીંયા
અને મેઇન જે આ વ્હીલ જેવું દેખાય છે એનું કામ શું હોય છે?
એનું કામ છે કે ટ્રેક્ટરમાં લોડ ઉપર ઓછો પડે છે. આપણે પાંત્રીસ હોર્સ પાવરનું ટ્રેક્ટર હોય તો પણ આ મશીન ચાલે છે.
હા હા
અને ત્યારબાદ આ સારણા બદલાવા માટે આપણે દરેક કંપનીમાં જાજી આપણે મજૂરની જરૂર પડતી, આમાં દસથી પંદર મિનિટમાં સારણા બદલાવી શકાય છે. ચાર બોલ ખોલી ડાયરેક્ટ સારણા બદલી જાય છે બે.
હા હા, જે પણ પાક માટે વાપરવું એની માટે.
આ કોઈ પણ પાક માટે બાજુના ખેતરમાં આપણે જવું હોય, પંદરથી વીસ વીઘા કાઢવું અને બાજુના ખેતરમાં કાઢવું હોય તો આપણે તાત્કાલિક ધોરણે પંદરથી વીસ મિનિટમાં બદલાવી અને આપણે ખેડૂતને કામ આપી શકીએ.
હવે ઉપરનો જે સ્ટોરેજ ટેન્ક છે એ કેના માટેનો છે?
એ અનાજનું સ્ટોરેજ થાય છે. દરેક કંપનીને કોઈ પણ પાક હોય, ચણા, જીરું, વરિયાળી કે એનો સ્ટોરેજ થઈ જાય છે.
ઓકે, એ જવા માટે અહીંયાથી સિસ્ટમ આખી આપેલી.
હા, અહીંયાથી જાય ઉપર અને ઉપરથી અહીંયા સ્ટોરેજ થઈ જાય છે.
એ કેટલા મણ સુધીનું સ્ટોરેજ બેકઅપ હોય છે?
જીરું હોય તો એ તમને સાઠથી સિત્તેર મણ થાય છે, ધાણા હોય તો વીસ મણ થાય.
હા હા,
એ જેમ અનાજ પાક પ્રમાણે હોય, હલકા ભારે એના માટે સ્ટોરેજ થાય છે.
ઓકે, બીજી આ સિસ્ટમની ખાસ વાતચીત કરો જેથી કરીને વધારે ખ્યાલ આવે.
આપણે જે એલિવેટર આવે એ પણ ફોલ્ડિંગ આવે છે, જેથી કરીને આપણે લેવલ થઈ જાય છે મશીનનું, આપણે કોઈ રસ્તામાં નડતું નથી.
હા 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 હવે ખેડૂત મિત્રોને તમે એ જણાવો કે આ થ્રેસર મશીનમાં સબસિડી કેટલી છે અને કેટલા ભાવતાલ સાથે કોસ્ટિંગ પડી શકે છે?
આ થ્રેસરની કિંમત છે સાડા આઠ લાખ અંદાજિત કિંમત છે.
હા હા
શોરૂમે આવ્યા બાદ તમારી જે કિંમત ફિક્સ થાય છે. આમાં સબસિડી માન્ય થ્રેસર છે, અઢી લાખ સુધીની સબસિડી પણ મળી શકે છે એ ખેડ સરકારના અનુવાદ નિયમ પ્રમાણે.
ખેડૂત મિત્રોને છેલ્લે કેવો વિચાર આપવા માંગશો ન્યૂ લક્ષ્મી દ્વારા કે ખેડૂત મિત્રો તમારી સાથે જોડાય અને તમારી વસ્તુનો સારો એવો ઉપયોગ કરી શકે?
અમે એટલી જવાબદારી સાથે આપીએ છીએ કે રિઝલ્ટમાં અમે બેઠાથી કોઈ પણ સર્વિસમાં કે તમને તકલીફ પડે તો અમે તમે કોલ કરી શકો છો, જેથી અમે તરત તમને એનું પૂરતું નિરાકરણ આપીશું.
હા, ઓકે, તો આ વિચાર સાથે ન્યૂ લક્ષ્મી કામકાજ કરી રહી છે. નીચેના જે રીતે કોન્ટેક્ટ નંબર આપેલા છે એમાં તમે કોલ કરી શકો છો. અવારનવાર કૃષિ મેળામાં જે ખેડૂત મિત્રો આવી શક્યા નથી એના માધ્યમથી અમે અત્યારે ખેડૂત મિત્રોને બતાવવા માટે આવ્યા છીએ Khedutputra Gujarati પ્લેટફોર્મના માધ્યમથી. જય જવાન જય કિસાન, આ બંને છે આપણા દેશની શાન.